મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. અમરેલીના બાબરામાં પોલીસ કર્મી દુષ્કર્મ મામલો સામે આવ્યો. બાબરામાં 14 વર્ષની દીકરી ઉપર નજર બગાડનાર આરોપી રવિરાજ સિંહ ઝડપાયો. 4 દિવસ પહેલા બાબરા પોલીસ સ્ટેશનમાં 14 વર્ષની દીકરી ઉપર પોલીસ કર્મી દ્વારા દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી રવિરાજ ચૌહાણ વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. તારી માતાને હેરાન કરીશ કહી અવારનવાર 14 વર્ષની દીકરીને ધમકાવી 4 મહિનાથી પરેશાન કરતો હતો. અપહરણ કરી શારીરિક અડપલા કરતો હતો, તેમજ સગીરાની મરજી વિરુદ્ધ એક વખત શારીરિક સંબંધ પણ બાંધ્યો હતો. સસ્પેન્ડ પોલીસકર્મી અંતે બાબરા પોલીસની દ્વારા આરોપીને ઝડપી લેવાયો. પોલીસે આરોપી રવિરાજસિંહ ચૌહાણને ઝડપી કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હજુ પણ અમરેલીમાં 30 વર્ષીય યુવતી ઉપર દુષ્કર્મ ગુજારનાર સસ્પેન્ડ પોલીસકર્મી મહેશ સોલંકી ફરાર. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને 2 તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.